તો વલસાડ જિલ્લામાં વધુ એક નવા તાલુકાનું લોકાર્પણ કરાયું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે નાનાપોંઢા તાલુકાનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાંસદ ધવલ પટેલ તથા મંત્રી મુકેશ પટેલ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. નવા તાલુકામાં ઓગણપચાસ ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. કહી શકાય કે વલસાડ જિલ્લામાં વધુ એક તાલુકાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. માહિતી અનુસાર નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે નાનાપોંઢા તાલુકાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગે સાંસદ ધવલ પટેલ તથા મંત્રી મુકેશ પટેલ પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને નવા તાલુકામાં ઓગણપચાસ જેટલા ગામોનો સમાવેશ કરાયો હોવાની માહિતી પણ સામે આવી.
ક્યારે વિકાસ થશે અને લોકોને સવલત મળશે?
મૂળભૂત ધરમપુર તાલુકો તો ધરમપુર તાલુકામાંથી કપરાડાનું વિભાજન થયું ઓગણીસો સત્તાણું અઠ્ઠાણુંના દાયકામાં. ત્યારબાદ ત્યારબાદ એકસો ને ઓગણત્રીસ ગામ કપરાડા તાલુકામાં હતા અને કપરાડા તાલુકો પણ વસ્તીના દ્રષ્ટિએ ગણીએ તો ત્રણ ત્રણ લાખની નજીકની વસ્તી થઈ ગઈ હતી. એટલે કપરાડા તાલુકાના ઓગણત્રીસ ગામો અને વાપી મહાનગરપાલિકા બનવાના કારણે ત્યાંના તેર ગામો અને પારડી તાલુકાના જે સરાઉન્ડિંગ નજીકના જે સાત ગામો હતા એનો સમાવેશ કરીને ઓગણપચાસ ગામોનો એક તાલુકો બન્યો છે. આ તાલુકો નાનાપોંઢા એટલે હું ચોક્કસ એટલું કહીશ કે વલસાડ જિલ્લાનું ટ્રાઇબલ વિસ્તારનું ક્રીમ સેન્ટર છે. ત્યાં ચારે તરફથી લોકો, વાપી તરફથી, સેલવાસ તરફથી, નાસિક તરફથી, ધરમપુર તરફથી, અમારો સરાઉન્ડિંગ ચારે ખૂણાના લોકો અહીંયા આવે છે અને ટ્રાઇબલ વિસ્તારનું એક વેજીટેબલ અમારું શાકભાજી માર્કેટ છે. અમારું નાનાપોંઢા એટલે અમારી જનતાનું નાનાપોંઢા એ ચોવીસ કલાક ધમધમતું હોય છે.